નમસ્કાર મિત્રો, મોસમ સમાચારમાં ફરી એકવાર તમારું સ્વાગત છે. મિત્રો, આજે તારીખ ચાર આઠ બે હજાર ચોવીસને વાર રવિવાર છે, ત્યારે આજના વિડીયોમાં ખાસ કરીને આજે રાત્રિના સમયે ગુજરાતના કયા કયા વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળવાનો છે તેના વિશેની સંપૂર્ણ માહિતી મેળવવાની છે. તો આ ઉપરાંત આગામી દિવસોમાં પણ ગુજરાતના કયા કયા વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળવાનો છે તેના વિશેની સંપૂર્ણ માહિતી મેળવવાની છે. તો આ ઉપરાંત આ વરસાદી માહોલ વચ્ચે ગુજરાતના કયા વિસ્તારોમાં કેટલા કિમીની ઝડપે પવન ફૂંકાવાનો છે તે અંગેની સંપૂર્ણ માહિતી મેળવવાની છે. તો આ ઉપરાંત હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલ, pareshgoswamiની આગાહી ઉપર પણ એક નજર કરવાની છે. તો વિડીયોને અંત સુધી જોતા રહેજો. વરસાદની પળે પળની અપડેટ સૌથી પહેલાં મેળવવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. મિત્રો, સૌપ્રથમ આજે સવારે પૂરા થતા છેલ્લા ચોવીસ કલાકમાં ગુજરાતના કયા કયા વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળ્યો છે તેના વિશેની જો વાત કરવામાં આવે તો છેલ્લા ચોવીસ કલાકમાં રાજ્યના બસો ને ત્રીસ તાલુકામાં વરસાદ વરસ્યો છે, જેમાં સૌથી વધારે નવસારીના વાંસદામાં સાત ઇંચ જેટલો વરસાદ પડી ગયો છે. તો ડાંગના વધઈમાં પણ છ ઇંચ જેટલો વરસાદ પડી ગયો છે. તો કપરાડામાં પોણા છ ઇંચ જેટલો વરસાદ વરસ્યો છે. હવામાન વિભાગની આગાહી વચ્ચે ગુજરાતભરમાં ભારે વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. છેલ્લા ચોવીસ કલાકમાં રાજ્યના બસો ને ત્રીસ તાલુકામાં વરસાદ નોંધાયો છે, જેમાં સૌથી વધારે નવસારીના વાંસદામાં સાત ઇંચ જેટલો વરસાદ પડી ગયો છે. તો ડાંગના વધઈમાં છ ઇંચ, તો કપરાડામાં પોણા છ ઇંચ જેટલો વરસાદ પડી ગયો છે. તો ડોલવણ, ધરમપુરમાં પોણા છ ઇંચ જેટલો વરસાદ પડ્યો છે. મિત્રો, આ ઉપરાંત આહવા અને ખેરગામના વિસ્તારોમાં પણ પાંચ ઇંચ જેટલો વરસાદ પડી ગયો છે. તો તેર તાલુકામાં ચાર ઇંચથી વધારે વરસાદ નોંધાયો છે. હવે મિત્રો આગળ વાત કરીએ તો ગુજરાત ઉપર હાલ બે સિસ્ટમો સક્રિય છે, જેને કારણે આગામી દિવસોમાં ભારેથી અતિભારે વરસાદની સંભાવનાઓ છે. અમદાવાદ હવામાન વિભાગે આગાહીમાં જણાવ્યું છે કે આગામી સાત દિવસ સુધી વરસાદની સંભાવનાઓ છે. આ સાથે બે દિવસ સુધી માછીમારોને પણ દરિયો ન ખેડવાની સૂચના આપવામાં આવી છે. હવામાન વિભાગના અમદાવાદ કેન્દ્રના ડાયરેક્ટર એ કે દાસે ગુજરાતના હવામાન અંગેની આગાહી આપી છે, જેમાં તેમણે જણાવ્યું છે કે ગુજરાતમાં આગામી સાત દિવસ સુધી ક્યાંક ભારે તો ક્યાંક સામાન્ય વરસાદી માહોલ જોવા મળવાનો છે. આ સાથે તેમણે એમ પણ જણાવ્યું કે આજે બનાસકાંઠા અને સાબરકાંઠાના વિસ્તારો, નવસારી, વલસાડ, દમણ અને દાદરાનગર હવેલીમાં પણ અત્યંત ભારે વરસાદ પડવાની સંભાવનાઓ છે. આ સાથે સુરત અને તાપીના વિસ્તારો, ડાંગ, પાટણ, મહેસાણામાં અતિભારે વરસાદ પડવાની સંભાવનાઓ છે. આ સાથે અમરેલી, ભાવનગરમાં ભારે વરસાદની સંભાવનાઓ છે. આ સાથે તેમણે એમ પણ જણાવ્યું કે સોમવારે નવસારી અને વલસાડના વિસ્તારો, દમણ અને દાદરાનગર હવેલીમાં પણ અતિ ભારે વરસાદ પડવાની સંભાવનાઓ છે. જ્યારે ભરૂચ અને ડાંગના વિસ્તારો, નર્મદા, સુરતના વિસ્તારોમાં ભારે વરસાદ પડી શકે છે.
એ કે દાસના જણાવ્યા પ્રમાણે મંગળવારના રોજ નવસારી અને વલસાડના વિસ્તારો, દમણ અને દાદરાનગર હવેલીમાં ભારે વરસાદ પડવાની સંભાવનાઓ છે. આ સાથે તેમણે એમ પણ જણાવ્યું કે ગુજરાત ઉપર હાલ બે સિસ્ટમો સક્રિય છે. માછીમારોને પહેલાં બે દિવસ દરિયો ન ખેડવાની ચેતવણી આપવામાં આવી છે. આ સાથે ત્રીજા દિવસે કોઈ ચેતવણી નથી, જ્યારે ચોથા અને પાંચમા દિવસે પણ દરિયો ન ખેડવાની ચેતવણી આપવામાં આવી છે. નોંધનીય છે કે નર્મદા ડેમની સપાટી એકસો ને ચોવીસ મીટરને પાર થઈ ગઈ છે. આ ડેમમાં છોતેર હજાર ક્યુસેક પાણીની આવક થઈ છે. કેચમેન્ટ વિસ્તારમાં ભારે વરસાદથી સપાટી વધી ગઈ છે. ઓગણચાલીસ હજાર ત્રણસો ને પંચોતેર ક્યુસેક પાણી નર્મદામાં છોડાયું છે, જેને કારણે વીજ ટર્બાઇન શરૂ થતાં વીજ ઉત્પાદન વધી ગયું છે. મિત્રો, મોસમ સમાચારમાં આગળ વધીએ તો હવામાન વિભાગ ઉપરાંત હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે પણ આગામી વરસાદને લઈને નવી નકોર આગાહી આપી છે. મિત્રો, હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલના જણાવ્યા પ્રમાણે પાંચ તારીખ સુધી ગુજરાતને તરબતોડ કરવાના છે, જ્યારે ગુજરાતની કેટલીક જગ્યાઓએ ચાર ઓગસ્ટ સુધી સાત ઇંચ જેટલો વરસાદ પડવાનો છે. તેમના જણાવ્યા પ્રમાણે રાજસ્થાનના સરહદી ભાગોમાં પૂર નિર્માણની સ્થિતિ ઊભી થઈ શકે છે, તો બીજી તરફ કચ્છના કેટલાક ભાગોમાં પણ ભારે વરસાદ રહેવાનો છે. તેમજ તેમણે વધુમાં જણાવ્યું કે બાર, તેર અને ચૌદ તારીખમાં, તો આ ઉપરાંત પંદર તારીખમાં પણ ઉત્તર ગુજરાતના ભાગોમાં લો પ્રેશર સિસ્ટમ બનવાની છે. તો બીજી તરફ બંગાળના ઉપસાગરની સિસ્ટમની અસર સત્તર ઓગસ્ટ બાદ થવાની છે, જ્યારે છવ્વીસમી ઓગસ્ટે સિસ્ટમ બનશે, જે સિસ્ટમ ડીપ ડિપ્રેશનમાં ફેરવાશે. આ સિસ્ટમને કારણે ગુજરાતમાં લગભગ અઠ્યાવીસ તારીખ સુધી વરસાદી માહોલ રહેવાનો છે. આગામી મહિનામાં વરસાદની આગાહી કરતા તેમણે જણાવ્યું કે ગુજરાતમાં સપ્ટેમ્બર મહિનો ભારેથી અતિભારે રહેવાનો છે. ઓગસ્ટ માસમાં મધ્યમ અસરની ખોટ સપ્ટેમ્બરમાં પુરાવાનો અનુમાન વ્યક્ત કર્યો છે. મહેસાણા, બનાસકાંઠા, દાંતા, શામળાજી, કચ્છના સરહદી ભાગોમાં સૌથી વધારે અસર રહેવાની છે, જ્યારે સપ્ટેમ્બરમાં હવાનું હળવું દબાણ હોવાની સાથે લા નીનોની અસર સપ્ટેમ્બર માસમાં જોવા મળશે. કુલ મળીને જોઈએ તો ગુજરાતમાં એકસો ને છ ટકા વરસાદ, જ્યારે દેશમાં એકસો ને ત્રણ ટકા વરસાદી માહોલ રહેવાનો છે. હવે મિત્રો આગળ વાત કરીએ તો હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલ ઉપરાંત pareshgoswamiએ પણ આગામી વરસાદને લઈને નવી નકોર આગાહી દર્શાવી છે. મિત્રો, ગુજરાતના જાણીતા હવામાન નિષ્ણાત એવા pareshgoswamiએ ઓગસ્ટ મહિનામાં કેવો વરસાદી માહોલ રહેવાનો છે તે અંગેની માહિતી આપી દીધી છે, જેમાં તેમણે જણાવ્યું છે કે જુલાઈ મહિનાની જેમ ઓગસ્ટમાં પણ સારો વરસાદી માહોલ રહેવાનો છે. આ મહિનામાં ચોમાસું નિષ્ક્રિય નહીં થઈ જાય, એટલે કે ખેડૂતોને ચિંતા કરવાની જરૂર નથી. ઓગસ્ટ મહિનો તો સારો રહેશે અને સપ્ટેમ્બર મહિનો પણ ખૂબ જ સારો રહે તેવું અનુમાન છે. આ સાથે તેમણે એમ પણ જણાવ્યું કે આ વર્ષના ચોમાસામાં દર વખતની સરખામણીમાં ગરમી અને બફારાનું પ્રમાણ વધુ રહ્યું છે. જોકે ઓગસ્ટ મહિનામાં ગરમી અને બફારો સામાન્ય સ્થિતિમાં આવી જશે તેમ પણ જોવા મળશે. પંદર સપ્ટેમ્બર સુધી ગરમી અને બફારાની સ્થિતિ સામાન્ય રહેશે, પરંતુ પંદર સપ્ટેમ્બર સુધીમાં ગરમી અને ઉકળાટનું પ્રમાણ વધશે. આ સાથે pareshgoswamiએ જણાવ્યું કે પાંચ ઓગસ્ટ સુધી વરસાદનો રાઉન્ડ રહેશે. ઓગસ્ટમાં સત્તરથી લઈને વીસ તારીખ સુધીમાં સારો વરસાદી માહોલ રહેવાનો છે અને આ મહિનાના છેલ્લા અઠવાડિયામાં સારો વરસાદી માહોલ રહેવાનો છે.
આ સાથે તેમણે એમ પણ જણાવ્યું કે વરસાદ માટે ઓગસ્ટ મહિનો તો સારો જ રહેશે, પરંતુ સપ્ટેમ્બર મહિનો પણ ખૂબ જ સારો રહે તેવું અનુમાન છે. હવે મિત્રો, આજે રાત્રિ દરમિયાન ગુજરાતના કયા કયા વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળવાનો છે તેની વાત કરીએ, જેમાં સૌપ્રથમ કચ્છના વિસ્તારો ઉપર એક નજર કરીએ તો કચ્છના વિસ્તારોમાં ખાસ કરીને નલિયા, માંડવી આજુબાજુના કોઈક વિસ્તારો, તો ગાંધીધામના દરિયા કિનારાના વિસ્તારોમાં પણ ઝરમર વરસાદી માહોલ જોવા મળવાની શક્યતાઓ છે. તો આ બાજુ સૌરાષ્ટ્રના વિસ્તારોમાં જામનગર, ખંભાળિયા આજુબાજુના વિસ્તારો, ઓખા અને દેવભૂમિ દ્વારકાના વિસ્તારો, ભાટિયા, શિશલી અને ભાણવડના વિસ્તારો, પોરબંદર, કુતિયાણા, ઉપલેટા અને જેતપુરના વિસ્તારો, તો આ બાજુ કેશોદ, માંગરોળ આજુબાજુના વિસ્તારો, વેરાવળ, કોડીનારના વિસ્તારો, તો તુલસીશ્યામના છૂટાછવાયા વિસ્તારોમાં પણ ઝરમર વરસાદી માહોલ જોવા મળવાની શક્યતાઓ છે. તો આ બાજુ તળાજા, ખડસલિયા, સોનગઢ અને ભાવનગરના વિસ્તારોમાં પણ હળવો વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો આ બાજુ બોટાદ, બરવાળા, બાનગઢ, રાણપુર અને ધંધુકાના વિસ્તારોમાં પણ ઝરમર વરસાદી માહોલ જોવા મળવાની શક્યતાઓ છે. તો સાવડી, વાંકાનેર, થાન, ચોટીલાના વિસ્તારો, મોરબી, નવલખી, માલીવા, કુડા અને હળવદના વિસ્તારો, ધ્રાંગધ્રા, લીંબડી અને સુરેન્દ્રનગરના વિસ્તારોમાં પણ હળવો વરસાદી માહોલ જોવા મળવાની શક્યતાઓ છે. ત્યારબાદ ઉત્તર ગુજરાતના વિસ્તારોમાં ખાસ કરીને પાલનપુર, ડીસા, ધાનેરા અને થરાદના વિસ્તારો, સુઈગામ, દિયોદરના અમુક વિસ્તારોમાં પણ હળવો વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો સિદ્ધપુર, વડનગર, ખેડબ્રહ્મા અને ઈડરના વિસ્તારો, ચાણસ્મા, મોઢેરા, મહેસાણાના વિસ્તારો, હિંમતનગર, માણસા અને પ્રાંતિજના વિસ્તારો, તો મોડાસાના વિસ્તારોમાં પણ હળવો વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો મધ્ય ગુજરાતના વિસ્તારોમાં ગાંધીનગર, કડી અને દસાડાના વિસ્તારો, વિરમગામના વિસ્તારો, નળ સરોવર, અમદાવાદ, ધોળકા અને મહેમદાવાદના વિસ્તારો, કપડવંજ, બાયડ, લુણાવાડાના વિસ્તારો, બાલાસિનોર, ડાકોર અને ગોધરાના વિસ્તારો, પીપલોદ, દાહોદના વિસ્તારોમાં પણ હળવો વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો આ બાજુ ચાંપાનેર, બોડેલી, છોટાઉદેપુર અને ક્વાંટના વિસ્તારો, વડોદરા, આણંદ અને તારાપુરના વિસ્તારો, બોરસદ, ખંભાતના વિસ્તારો, જંબુસર, કરજણ, શિનોર અને ડભોઈના વિસ્તારોમાં પણ હળવો વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો દક્ષિણના વિસ્તારોમાં ભરૂચ અને દહેજના વિસ્તારો, કોસંબા, વાંકલ, ડેડિયાપાડા, ઉમરપાડા, સુરત અને બારડોલીના વિસ્તારો, વ્યારા, નવસારી, બીલીમોરા, વાપી અને વલસાડના વિસ્તારો, કપરાડા, બાવઠન, અંબોસી, સાપુતારા, આહવા અને વાંસદાના વિસ્તારોમાં પણ હળવો વરસાદી માહોલ જોવા મળવાની શક્યતા રહેલી છે.
હવે મિત્રો, આજે રાત્રિ દરમિયાન ગુજરાતના કયા વિસ્તારોમાં કેટલા કિમીની ઝડપે પવન ફૂંકાવાનો છે તેની વાત કરીએ, જેમાં સૌપ્રથમ કચ્છના વિસ્તારો ઉપર એક નજર કરીએ તો કચ્છના વિસ્તારોમાં ખાસ કરીને ખાવડાના વિસ્તારોમાં અઢાર કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો લખપતના વિસ્તારોમાં ઓગણીસ, ભડલીના વિસ્તારોમાં અઢાર, નલિયાના વિસ્તારોમાં બાવીસ, તો માંડવીના વિસ્તારોમાં સત્યાવીસ કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો ગાંધીધામના વિસ્તારોમાં બાવીસ અને રાપરના વિસ્તારોમાં ઓગણીસ કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો સૌરાષ્ટ્રના વિસ્તારોમાં જામનગરના વિસ્તારોમાં બાવીસ, સલાયાના વિસ્તારોમાં પચીસ, દેવભૂમિ દ્વારકામાં પાંત્રીસ, ભાણવડના વિસ્તારોમાં બાવીસ, તો પોરબંદરના વિસ્તારોમાં એકત્રીસ કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો જૂનાગઢના વિસ્તારોમાં વીસ, વેરાવળના વિસ્તારોમાં સત્યાવીસ, ઉનાના વિસ્તારોમાં પચીસ, મહુવાના વિસ્તારોમાં ચોવીસ, અલંગના વિસ્તારોમાં પચીસ, તો ભાવનગરના વિસ્તારોમાં અઢાર કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો અમરેલીના વિસ્તારોમાં સોળ, ગોંડલના વિસ્તારોમાં સત્તર, જસદણના વિસ્તારોમાં અઢાર, તો બોટાદના વિસ્તારોમાં સત્તર કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો રાજકોટના વિસ્તારોમાં સત્તર, ચોટીલાના વિસ્તારોમાં વીસ, સુરેન્દ્રનગરના વિસ્તારોમાં સોળ, મોરબીના વિસ્તારોમાં સોળ, તો કુડાના વિસ્તારોમાં પંદર કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો આ બાજુ ઉત્તરના વિસ્તારોમાં પાલનપુરના વિસ્તારોમાં બાર કિમીની ઝડપે, થરાદના વિસ્તારોમાં બાર, રાધનપુરના વિસ્તારોમાં અઢાર, મહેસાણાના વિસ્તારોમાં અગિયાર, હિંમતનગરના વિસ્તારોમાં તેર, તો ખેડબ્રહ્માના વિસ્તારોમાં બાર કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો અમદાવાદના વિસ્તારોમાં બાર, વિરમગામના વિસ્તારોમાં ચૌદ, ધોળકાના વિસ્તારોમાં બાર, નડિયાદના વિસ્તારોમાં તેર, લુણાવાડાના વિસ્તારોમાં ચૌદ, ગોધરાના વિસ્તારોમાં તેર, તો દાહોદના વિસ્તારોમાં સત્તર કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો ખંભાતના વિસ્તારોમાં બાર, વડોદરાના વિસ્તારોમાં પંદર, બોડેલીના વિસ્તારોમાં સોળ, તો આમોદના વિસ્તારોમાં સત્તર કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો દક્ષિણના વિસ્તારોમાં રાજપીપળાના વિસ્તારોમાં અઢાર, ભરૂચના વિસ્તારોમાં વીસ, સુરતના વિસ્તારોમાં છવ્વીસ, વ્યારાના વિસ્તારોમાં ઓગણીસ, આહવાના વિસ્તારોમાં અઢાર, તો વલસાડના વિસ્તારોમાં છવ્વીસ કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. હવે મિત્રો, પાંચ તારીખે બપોર બાદ ગુજરાતના કયા કયા વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળવાનો છે તેની વાત કરીએ, જેમાં સૌપ્રથમ કચ્છના વિસ્તારો ઉપર એક નજર કરીએ તો કચ્છના વિસ્તારોમાં ખાસ કરીને નલિયા, ભડલી, માંડવી, ગાંધીધામના છૂટાછવાયા વિસ્તારોમાં ઝરમર વરસાદી માહોલ જોવા મળવાની શક્યતાઓ છે.
તો સૌરાષ્ટ્રના વિસ્તારોમાં દ્વારકા, ભાટિયા, ખંભાળિયાના વિસ્તારો, શિશલી અને ભાણવડના વિસ્તારો, પોરબંદર, કુતિયાણા, ઉપલેટા અને જેતપુરના વિસ્તારો, જૂનાગઢ, વિસાવદર, કદાચ અને કેશોદના વિસ્તારો, માંગરોળ, વેરાવળ, કોડીનાર, તુલસીશ્યામના વિસ્તારોમાં પણ હળવો વરસાદી માહોલ જોવા મળવાની શક્યતાઓ છે. તો આ બાજુ રાજુલા, મહુવા, તળાજા અને પાલીતાણાના છૂટાછવાયા વિસ્તારો, સોનગઢ, ખડસલિયાના અમુક વિસ્તારોમાં પણ ઝરમર વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો આ બાજુ બગસરા, અમરેલી આજુબાજુના કોઈક વિસ્તારો, બાબરા, ગોંડલ, જસદણ અને ગઢડાના વિસ્તારો, તો આ ઉપરાંત બાનગઢના વિસ્તારો, ધંધુકાના છૂટાછવાયા વિસ્તારોમાં પણ ઝરમર વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો આ બાજુ શાપર વેરાવળ આજુબાજુના વિસ્તારોમાં પણ ઝરમર વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો સાવડી, વાંકાનેર, મોરબી અને નવલખીના વિસ્તારો, માલીવાના વિસ્તારોમાં પણ હળવો વરસાદી માહોલ જોવા મળવાનો છે. ત્યારબાદ ઉત્તર ગુજરાતના વિસ્તારોમાં ખાસ કરીને અંબાજી અને પાલનપુરના વિસ્તારો, ડીસા, ધાનેરા, થરાદ અને સુઈગામના વિસ્તારો, દિયોદર, પાટસણના વિસ્તારો, સાંતલપુર, રાધનપુર, રોડા અને પાટણના વિસ્તારો, સિદ્ધપુર, હારીજ અને ચાણસ્માના વિસ્તારો, મોઢેરા, મહેસાણા, વડનગર, ખેડબ્રહ્મા અને ઈડરના વિસ્તારો, હિંમતનગર, મોડાસા, માણસાના વિસ્તારોમાં પણ હળવો વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો મધ્ય ગુજરાતના વિસ્તારોમાં ગાંધીનગર, કડી અને વિરમગામના વિસ્તારો, અમદાવાદ, નળ સરોવરના છૂટાછવાયા વિસ્તારો, મહેમદાવાદ, કપડવંજ, બાલાસિનોર, લુણાવાડાના વિસ્તારો, ડાકોર અને ગોધરાના વિસ્તારો, પીપલોદ, દાહોદ અને ઝાલોદના વિસ્તારો, તો આ ઉપરાંત છોટાઉદેપુર, કવાંટ, બોડેલી અને ચાંપાનેરના વિસ્તારો, વડોદરા, આણંદ અને તારાપુરના વિસ્તારો, બોરસદ, ખંભાતના વિસ્તારો, તો આ ઉપરાંત કરજણ, શિનોર, ડભોઈના વિસ્તારોમાં પણ હળવો વરસાદી માહોલ જોવા મળવાનો છે. ત્યારબાદ દક્ષિણના વિસ્તારોમાં ડેડિયાપાડા, ઉમરપાડા, આ બાજુ કોસંબા, વાંકલ, સુરત અને બારડોલીના વિસ્તારો, વ્યારા, નવસારી, બીલીમોરા, વાપી અને વલસાડના વિસ્તારો, કપરાડા, બાવઠન, અંબોસી, સાપુતારા, વાંસદા, આહવાના વિસ્તારોમાં પણ હળવો વરસાદી માહોલ જોવા મળવાની શક્યતા રહેલી છે. હવે મિત્રો પાંચ તારીખે બપોર બાદ ગુજરાતના કયા વિસ્તારોમાં કેટલા કિમીની ઝડપે પવન ફૂંકાવાનો છે તેની વાત કરીએ, જેમાં સૌપ્રથમ કચ્છના વિસ્તારો ઉપર એક નજર કરીએ તો કચ્છના વિસ્તારોમાં ખાસ કરીને લખપતના વિસ્તારોમાં ચોવીસ કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો ખાવડાના વિસ્તારોમાં અઢાર, રાપરના વિસ્તારોમાં વીસ, ગાંધીધામના વિસ્તારોમાં ઓગણત્રીસ, તો ભડલીના વિસ્તારોમાં પચીસ કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો નલિયાના વિસ્તારોમાં પચીસ અને માંડવીના વિસ્તારોમાં અઠ્યાવીસ કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો સૌરાષ્ટ્રના વિસ્તારોમાં જામનગરના વિસ્તારોમાં ત્રેવીસ, સલાયાના વિસ્તારોમાં અઠ્યાવીસ, દેવભૂમિ દ્વારકામાં એકત્રીસ, ભાણવડના વિસ્તારોમાં ચોવીસ, તો પોરબંદરના વિસ્તારોમાં અઠ્યાવીસ કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો જૂનાગઢના વિસ્તારોમાં ચોવીસ, વેરાવળના વિસ્તારોમાં અઠ્યાવીસ, ઉનાના વિસ્તારોમાં ઓગણત્રીસ, મહુવાના વિસ્તારોમાં અઠ્યાવીસ, અલંગના વિસ્તારોમાં છવ્વીસ, તો ભાવનગરના વિસ્તારોમાં વીસ કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો અમરેલીના વિસ્તારોમાં બાવીસ, ગોંડલના વિસ્તારોમાં બાવીસ, જસદણના વિસ્તારોમાં એકવીસ, બોટાદના વિસ્તારોમાં ઓગણીસ, તો રાજકોટના વિસ્તારોમાં ઓગણીસ કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો ચોટીલાના વિસ્તારોમાં એકવીસ, સુરેન્દ્રનગરના વિસ્તારોમાં વીસ, મોરબીના વિસ્તારોમાં બાવીસ, તો કુડાના વિસ્તારોમાં ત્રેવીસ કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો ઉત્તરના વિસ્તારોમાં પાલનપુરના વિસ્તારોમાં સત્તર, થરાદના વિસ્તારોમાં વીસ, રાધનપુરના વિસ્તારોમાં ચોવીસ, મહેસાણાના વિસ્તારોમાં અઢાર, હિંમતનગરના વિસ્તારોમાં સોળ, ખેડબ્રહ્માના વિસ્તારોમાં સત્તર, તો ડુંગરપુરના વિસ્તારોમાં બાવીસ કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો આ બાજુ મધ્ય ગુજરાતના વિસ્તારોમાં અમદાવાદના વિસ્તારોમાં ઓગણીસ, વિરમગામના વિસ્તારોમાં એકવીસ, ધોળકાના વિસ્તારોમાં ઓગણીસ, નડિયાદના વિસ્તારોમાં અઢાર, લુણાવાડાના વિસ્તારોમાં બાવીસ, ગોધરાના વિસ્તારોમાં વીસ, તો દાહોદના વિસ્તારોમાં ત્રેવીસ કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો ખંભાતના વિસ્તારોમાં સત્તર, વડોદરાના વિસ્તારોમાં ઓગણીસ, બોડેલીના વિસ્તારોમાં બાવીસ, તો આમોદના વિસ્તારોમાં એકવીસ કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો દક્ષિણના વિસ્તારોમાં રાજપીપળાના વિસ્તારોમાં ત્રેવીસ, ભરૂચના વિસ્તારોમાં ચોવીસ, સુરતના વિસ્તારોમાં સત્યાવીસ, વ્યારાના વિસ્તારોમાં ત્રેવીસ, આહવાના વિસ્તારોમાં બાવીસ, તો વલસાડના વિસ્તારોમાં છવ્વીસ કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે.